જો ઓર્ગન ડોનેટ માટેનું જે કમ્પેન ચાલી રહ્યું છે ને, એના માટે પેલા લોકો એનું કમ્પેન કરી રહ્યા છે. ઓર્ગન ડોનેટને એ લોકો બઢાવો આપી રહ્યા છે. હવે લંચ બ્રેક આવ્યો છે. પીચની સાફ સફાઈ ચાલી રહી છે આ બાજુ. લંચ બ્રેક પડ્યો છે એટલે બધી પબ્લિક બહાર આવી ગઈ છે. ભાઈ, જોઈ લો, સાઠ રૂપિયાનું વડાપાવ. ભાઈ, પાણીના ગ્લાસના દસ રૂપિયા છે હો ભાઈ. અને આ બધી સોડા જે છે ને, કોલા અને એ બધું, એના સાઠ રૂપિયા છે. વડાપાવ અહીંયા સાઠ રૂપિયાનું છે. પફ પચાસ રૂપિયાનો છે. ભેળ છે અહીંયા આગળ, ચણાચોર ગરમ છે.
ચલો ભાઈ, હવે પ્રેક્ટિસ કરવા આવી ગયા આપણા ઇન્ડિયાવાળા. હવે ચાલુ થશે બધું પાછું. જો ભાઈ, હવે ચાલુ થઈ ગયું છે.
ભાઈ, બીજી ઇનિંગની શરૂઆત થઈ ગઈ છે. પ્લેયરો મેદાનમાં આવી ગયા છે. ફિલ્ડિંગ ગોઠવાઈ રહી છે. જુઓ, અહીંયા ગોઠવાઈ જાઓ, અહીંયા ગોઠવાઈ જાઓ, આગળ હેડો લાઈન સર. જયલોય મોદીના જેમ ફે- ફાંકા મારો છો. હા.
ચલો ભાઈ, હવે પહેલો બોલ નખાઈ રહ્યો છે. અહીંયા જો ભાઈ, શ્રીજી અમારે ઝૂમ કરીને જોઈ રહ્યો છે. શ્રીજી અહીંયા છે ને વારે વારે જો જો કરે કે કોણ છે ને કોણ નહીં,
એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રાનો મિસયુઝ કરાયો.
અને દેવું એ જો જો કરે. શ્રીજી, મજા આવે જોવામાં? મજા આવે જોવામાં? જો અહીંયા બધા બેઠા છે.
શું કહે છે પહેલા કે હું બેઠો છું ને એટલે ઇન્ડિયા વાળા જોડાય છે.
હા
હું બહાર જાય ને તારે જ ઇન્ડિયા વાળા વિકેટ લે છે.
હા, ચલો ચલો, વાંધો નહીં, જોઈએ ભાઈ. અત્યારે ઇંગ્લેન્ડ વાળા મારી રહ્યા છે જોર જોરથી અને આપણા વાળા શું કરી રહ્યા એ જ નહીં ખબર પડતી. શોટે શોટો મારી રહ્યા છે ઇંગ્લેન્ડ વાળા. અને હવે અમારા ગ્રુપમાં ગોપી જોઈન્ટ થયો ને બલ્લી જોઈન્ટ થયો છે. ક્યાં હતા લ્યા તમે? લ્યા
નીચે પાણી પીવા ગયા હતા, પાણી પતી ગયું.
પાણી પીવા. પાણી પતી ગયું?
છેલ્લી પાંચ બોટલો
ફાઇનલી.
હા, જો છેલ્લી પાંચ બોટલો અમારા વાળા પીને આયા. એનિલ, તારે કઈ કેવું?
બરોબર, મસ્ત મેચ ચાલે.
મસ્ત મેચ ચાલે. આ જીગા આખા કેનેડાથી સ્પેશિયલ આયા ને એટલે મેં કહું મેચ રખાઈ દઈએ એમને જોવા માટે.
એટલે સ્પેશિયલ રખાય એમ અમદાવાદ.
હા, સ્પેશિયલ મેચ રખાઈ.
જય સાના, અમે સ્પેશિયલ રિક્વેસ્ટ કરી કે
તું એમના જોડે વાતો નહીં કરતો.
હા, જો ભાઈ, હે ને સીટો બદલ બદલ કરવી પડે અહીંયાથી આમથી આમ ના આમથી આમ.
મેચ.
હે સી શ્રીજી,
ચિંગમ લેવી છે.
ચિંગમ લેવી.
સીટો બદલ બદલ કરવી પડે કે નહીં પડતી? સૌથી વધારે સ્ટ્રગલ આપણને પડી ને સીટો બદલવા.
તું મન ફાલતુ નહીં યાર.
એ જયલા, કહું છો, વિકેટ વિકેટ પાડો છો તો છ ઓવરમાં સાઠ રન ટપકારે.
એ તો તમે કીધું પણ હવે
એ એમ કે તમે પાણી પીવા જાવ તો જ વિકેટ પડશે.
હા, એકવાર ટ્રાય તો કરીએ આપણે.
પાણી પીવા જાવ.
હું બહાર બહાર જઈને આવું એમ?
તમે પણ હા, તમે જતા આવો
હું જ્યાં સુધી બેઠો છું ને ત્યાં સુધી વિકેટ નહીં પડે.
એટલે જ.
હા,
ત્રણ રાઉન્ડ મારતા ત્રણ વિકેટ બહુ છે.
Six six. Out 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 out.
ફાલ્ગુની, ખાલી બહાર જવાની વાત કરી, એની અંદર વિકેટ ગઈ ને તો પછી બહાર જવું તો ઓલ આઉટ થઈ જાય.
તમે બહાર જશો તો તો તમે બહાર જશો તો તો ઓલ આઉટ થઈ જશે બધું.
હા, એ તો બહાર જાય તો ઓલ આઉટ થઈ જશે.
ગાય ગા.
માત્ર કેવો અવાજ આવે? કેવો અવાજ આવે ને ફોરમ? અવાજ કેવો આવે?
ચશ્મા ઉતરી ગયો.
જો ભાઈ, વિકેટ ગયા, જોરદાર. હા ભાઈ, અહીંયા ત્રાણું રન થઈ ગયા છે અને બાર ઓવર ચાલુ થઈ ગઈ, બારમી ઓવર ચાલુ થઈ ગઈ. બસો સત્યાવીસ બોલમાં બસો ચોસઠ રન જોઈએ છે ભાઈ. હાર્દિક પંડ્યા અત્યારે બોલિંગ કરવા આવ્યો છે અને અહીંયા અમાર ખાસ મિત્ર મળી ગયો નવલ. શું કહેવું નવલ, કોણ જીતશે?
ઇંગ્લેન્ડ.
ઇંગ્લેન્ડ? હાલે આ ઇન્ડિયા જીતાડવાની છે ભાઈ. અહીંયા કોકે પ્લેન ફેંક્યું છે અને સીધું જઈને ગ્રાઉન્ડમાં પડ્યું છે.
વિકેટે પડતી નહીં અને પ્લેને જતા નહીં કે નહીં કોઈ રન મારતું, બરાબર?
પ્લેને જતા નહીં.
એટલે પબ્લિક બરાબરની કંટાળી છે.
હા,
રન મારો કાં તો ભાઈ વિકેટ લો.
વિકેટ પાડો, બરોબર.
હે, હવે વિકેટ પડવી જોઈએ કે ના પડવી જોઈએ કે છે?
પડી જોઈએ, પડી જોઈએ.
એકસો પંદરે બે છે, પંદર ઓવર થઈ ગઈ.
આપણે એમના કરતા ઓછી હતી આટલા.
હા, પણ અત્યારે હવે પાડવી પડે વિકેટ. શું કેવું હે?
હા, હવે ચલો, હા, વિકેટ પડશે. Hope for best. અહીંયા ભાઈ એકસો તેત્રીસ રન થઈ ગયા છે ત્રણ વિકેટ સાથે. વીસ ઓવર પતી ગઈ છે, એકસો નેવું બોલ બાકી છે અને બસો ચોવીસ રન જોઈએ છે. શું લાગે અનિલ, જીતી જઈશું ને?
જીતી જશો.
પાકું ને? શેજી,
આ ઇંગ્લેન્ડ વાળો છે, ભૂલી ગયો?
શું લાગે, આપણે જીતીશું કે નહીં?
ઇંગ્લેન્ડ વાળો છે આર્યો. જીતી જઈશું એટલે.
આ ઇંગ્લેન્ડ વાળો છે. શું કે અનિલ, જીતી જઈશું?
જીતી જઈશું, જીતી જઈશું.
ગોપી, જીતી જવાના પાકું? શું લાગે જીગા, જીતી જઈશું?
આપણે તો ઇન્ડિયા જ જીતવાનું છે.
ઇન્ડિયા ક્યાં ભાઈ?
હા, ઇન્ડિયા જ જીતે ને.
ફોરમ દીદી, જીતી જઈશું?
જીતેલા જ છીએ.
શીતલ આંટી, મજા આવે ને? થાક નહીં લાગ્યો ને?
I just need to know what's on your mind. Tell me what you needin'. You can call my name, I'll be around. Dum da da, dum dum da da dum da da dum dum da da, dum dum. The sky is falling. Dum dum da da, dum dum da da dum da da dum dum da da. I will keep you safe and sound. Dum da da,
જો ભાઈ હવે અહીંયા છે ને પાછળ આવું છે, અમે અહીંયાથી એન્ટરન્સ કરી હતી. આ બધું પાછળનું છે. આ તમે જોઈ શકો કે રમાડા ને જીસીએન બધું અહીંયા છે. ઝાડ છે અને ટિકિટ ચેકિંગ છે અહીંયા. ફટાફટ અહીંયા જો તમે જો વિકેટ આવી લાગે છે. જો ભાઈ અહીંયા છે ને બહુ જ ચડવાનું છે, ચડ ચડ જ કરો. આટલું ચડવાનું હોય ભાઈ, જો આટલું બધું ચડવાનું હોય. હજુ તો ચડું જ છું હું, પત્યું તો છે જ નહીં. જો ભાઈ આ મેટ્રો જઈ રહી છે, અત્યારે ખાલી જાય પણ હમણાં જોજો ફૂલ ભરેલી હશે આખે આખી મેટ્રો. જો ભાઈ અહીંયાથી વોશરૂમ કરવા ગયા એટલામાં તો હે ને બે વિકેટ પડી ગઈ છે ફટાફટ.
ફાલ્ગુની, સાત વિકેટો પડી ગઈ એટલે સ્ટેડિયમ ખાલી થવાનું ચાલુ થઈ ગયું. જોયું, બધા જવાના ચાલુ થઈ ગયા, જીતી ગયા, હવે જીતી ગયા.
હજુ તો પચાસ ટકા રન બાકી.
પચાસ ટકા રન બાકી છે, પણ વિકેટો નહીં ને.
વિકેટ તો એને જ
એવું છે. આઠમી આઠમી આઠમી.
જો અમારા એને લઈએ મસ્ત બેઠો લાંબો થઈને શ્રીજી. શ્રીજી ભૂખ લાગી છે શ્રીજીને.
અડીઓ ફટાલી
આદિલ રાશિદની વિકેટ પડી ગઈ છે, તમે જોઈ શકો. હાર્દિક પંડ્યાએ વિકેટ લઈ લીધી છે. જો ભાઈ લાઈટો ને બાઈટો બધું ચાલુ થઈ ગયું છે. ફોનની લાઈટો બધાએ ચાલુ કરી દીધી છે. જો ફોનની લાઈટો ભાઈ બધાએ ચાલુ કરી દીધી છે, જોઈ શકો તમે. બધાએ લાઈટો ચાલુ કરી દીધી ફોનોની, આગળ ને પાછળ ને નીચે ને ઉપર ને નીચે બધાએ ફોનની લાઈટો ચાલુ કરી દીધી. જો અમારા વાળાએ હવે ચાલુ કરી છે.
એકસો ત્રાણું માં નવ વિકેટો ગઈ છે અને મેચ બરાબરની જામી છે. ઓલમોસ્ટ જીતી ગયા છીએ. હવે તૈયારી જ છે, એક વિકેટ લેવાની જરૂર છે. હવે પાંચ દસ મિનિટની વાર છે, મેચ જીતી જ ગયેલા છીએ ઓલમોસ્ટ.
એટલે હાર્દિક વિકેટ લેશે ને?
હા, લેશે લેશે.
લેશે સીજુ.
એટલે તેનું નામ હાર્દિક છે.
હા
ખરાબ એમ.
જો ભાઈ, હવે પતી ગયું છે કામકાજ અહીંયાથી, બધું જીતી ગયા, જીતી ગયા.
મેચ જીતી ગયા છે નહીં જયલા?
આવો હવે અહીંયાથી ફટાફટ ઘેર જાઓ અને ખાવા ભેગા થઈએ. હવે
હવે સચિન કા ઢાબા,
સચિન કા ઢાબા જવું કે લાપીનોસ જવું છે?
સચિન કા ઢાબા લાપીનો જવું છે. બોલો એ શ્રીજી, હેડો.
બોલો. લાપીનોસ? ચાલો લાપીનોસ.
મેચ પતી ગઈ છે ભાઈ અને અમે ઉપડ્યા હવે ઘર તરફ. ભાઈ હેડો હેડો બધા, શું કરું છું? હા તો આવા દો, આવા દો, આવા દો, બધાને આવી જવા દો. હા તો ચાલતા.
તો ભાઈ, આ લોકો છે ને એક્ટિવા લઈને આવ્યા છે અને અમારથી હવે જઈ રહ્યા દૂર. અમને એવું નહીં પૂછ્યું કે અમને બિહાર છો કે નહીં, કોઈએ ના પૂછ્યું અમને. જો ભાઈ, હવે છે ને અહીંયા બધા આજુ બાજુથી બધા ગાય ગા હવે છૂટીને આવી રહ્યા છે કે હવે ઘરે જઈએ ને કંઈક ખાઈએ. સવારના આયેલા હોય બિચારા.
આજે જો કે ભીડ ઓછી હતી એટલે મેટ્રો આવી ગઈ ને, તો અહીંથી જ ભરાઈ જશે. ભાઈ અમે બધા બહાર આવી ગયા છે, પણ અમુક મેમ્બર અમારા હજુ આવ્યા નહીં એટલે વેઇટિંગ કરવા માટે ઊભા રહ્યા છીએ. શ્રીજીને એ લોકો ત્યાં ઊભા છે, એ લોકોને લઈને આવશે. ઓલમોસ્ટ હવે બધી પબ્લિક બહાર નીકળી ગઈ છે સ્ટેડિયમની. જો પરમ ભીડ તો જો રોડ ઉપર ભીડ કેટલી બધી જો.
આ જો ભાઈ, ભીડના ભડાકા છે અત્યારે, બહુ બધી ભીડ આ છે. તમે જોઈ શકો કે આ હવે મેટ્રો ફૂલ થઈ જશે. અમારે જો બીજા બે નવા કન્ટેસ્ટન્ટ જોઈન થઈ ગયા, પ્રાચી અને મારી બેન છે બંને. જો કેટલી બધી ભીડ છે. તો ભાઈ પબ્લિક જુઓ તમે કેવી છે પબ્લિક, ધૂમ મચાવશે હવે. તમે જો આ હજુ પાછળ આવે બીજી, આ જો આગળ એટલી પાછળ એટલી.
કેમેરો મળજે.
શ્રીજી, શ્રીજી મજા આવી ને?
મજાય મજાય.
મજા આવી? જો પોલીસની ગાડી રેડી થઈ ગઈ છે ભાઈ. હવે જો ભાઈ પબ્લિક આ પાર ને પેલી પાર પબ્લિક જ પબ્લિક ખાલી, બીજું કઈ જ નહીં દેખાતા. મેટ્રો બી ફૂલ થઈને જઈ રહી છે.
બાર વર્ષના બે છોકરાઓ ગુમ થયેલા છે. કોઈને મળે તો એના ફાધર એલાયન્સ ઓફિસે છે, તો પ્લીઝ ત્યાં મૂકી જશો. બાર વર્ષના બે છોકરાઓ ગુમ થયેલા છે.
જો ભાઈ પબ્લિક કેટલી પબ્લિક છે. હજુ આઈપીએલ માં તો આનથી બી જોરદાર પબ્લિક હોય છે. હે સચિન કાકા, આઈપીએલ માં
જોરદાર પબ્લિક છૂટા એટલે બધું ક્રાઉડ એકી આમ તો કલાક દોઢ કલાક આવો ટ્રાફિક રહેશે, પછી ગાડીઓનો ટ્રાફિક આવશે.
તો બધી
વોકિંગ છે ને પછી કાર ઉપર આવી.
હા જો ભાઈ અત્યારે જોઈ શકો તમે પબ્લિક એ પબ્લિક. ભાઈ આ પકોડી વાળા ને પાણી વાળા ને જો આ કોન વાળા ને બધા હવે જે સિગરેટ વાળા છે એ બધા તલબ લાગી હોય જો તમે ખાલી પબ્લિક જાય જો, હજુ આટલી ને આટલી પાછળ તો ભાઈ. ભાઈ આ શોર્ટકટ રસ્તો મેં એવું સાંભળ્યું, શોર્ટકટ રસ્તો, શોર્ટકટ રસ્તો ભાઈ હોજો છે આ લોકોએ.
હા, શોર્ટકટ, એકદમ શોર્ટકટ અમારા ઘરે જવા માટે.
જે કેક બેક ના હોય જોજો, અમારે એકદમ શોર્ટમાં
હવે શોર્ટમાં બધું પતાવવાનું, ઘા એ ઘા,
કેક બેક ના હોય નીચે. બસ દસ પગલા જ છે.
દસ પગલા ચલો ભાઈ. જોજો હો ભાઈ, જો ભાઈ આ કોઈ ખૂણા ખાતરામાંથી હોતી હોતી લઈ જાય છે હવે.
જ્યાં લઈ જઈએ ત્યાં આવવાનું.
હા, જ્યાં લઈ જઈએ ત્યાં જવાનું.
અહીંથી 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 પ્રાચુ અહીંથી.
જો હજુ તો બીજો કોઈ રસ્તો કાઢે છે ભાઈ.
અલ્યા મેં કીધું તું પેલું કૂદી જઈએ એ રસ્તો છે.
બરોબર, અમાર શ્રીજીએ જે કીધું તું એ બરોબર હતું હે શ્રીજી?
આપણે અલ્યા ટ્રેક્ટર ઉપરથી કૂદી જાત ને પેલું ના ચાલુ.
બરોબર બરોબર.
ઢગલો છે, ખુલ્લો જ છે.
જો ભાઈ હવે કે ઢગલા ખુલ્લા છે.
પેલા બંધ હતો.
જો ભાઈ બૂમો બૂમો પડી રહી છે. અમા આગળ વાળા અમારા બધા છે મેમ્બર્સ, સો હવે એમને જોડે ફટાફટ પહોંચે, ઘરે પહોંચે ગાઈસ ફટાફટ. હવે ફટાફટ હેડો.
લાપીનો
આ જો ભૂખ વાળા બધા કે લાપીનો ને આ ને તે. બલ્લી તારે શું ખાવાનું?
જમવાનું.
જમવાનું? પર જમવામાં શું ખાવાનું?
લાપીનો.
લાપીનો જ, આ બી લાપીનો જ વાળો. સીજુ તારા
એ હશે ખાઈ લઈશું.
ભૂખ લાગી ને અત્યારે?
તું પાર્લી
હા, પાલેજી અને ચાલો તોય ઉતરી જાય નહીં સીજી?
બીજી પાર્ટીઓ અમારી બધી અંધારાની અંદર બૂમો પાડતી પાડતી આવી રહી છે. અહીંયાથી અમારો ઇન્ટરનલ રસ્તો છે, અહીંયાથી અમારે ચાલતા ચાલતા જવાનું છે. આ બાજુ કેનેડા કેનેડાની બૂમો પાડી એટલે ખબર પડી ગઈ કે આપણી જ વસ્તી છે.
કેનેડા કેનેડા
અને અહીંયાથી અમારે પાછળથી સોસાયટીઓનો રસ્તો છે, ત્યાંથી અમારે જવાનું છે. આઈ જાઓ આઈ જાઓ, હેડો તાર હવે. જો આખી ગેંગ આવી ગઈ છે.
જો ભાઈ આ ક્યાં પાડી ને પાડીઓ ચડાવે છે ભાઈ. પેલા લોકો તો એમનું એક્ટિવા લેવા જતા રહ્યા હતા.
અલે આપણા આ એ જ અહીંથી કૂદી જવાનું, એટલું બધું ફાસ્ટ ક્યાં જાય?
જો હજુ તો પાછું બીજું કંઈક શોર્ટકટ. અરે ખીણ છે પેલી બાજુ ભાઈ, એવું કે છે. જે રસ્તે આયા હતા ને એ રસ્તે હવે પાછા ઘરે જઈ રહ્યા છે બધા. હવે ફટાફટ હેડે. અને અમારા જોડે જે હતા બધા એ એક્ટિવા ઉપર આવ્યા હતા. અને મારા મમ્મીને બધા કે શોર્ટકટ શોર્ટકટ. હવે જોઈએ એમના શોર્ટકટ. જો ભાઈ આ શોર્ટકટ વાળા આયા છે. શોર્ટકટ માંથી આયા?
એકદમ શોર્ટકટમાં.
શોર્ટકટ માંથી. જો ભાઈ અમારા એક્ટિવા વાળા છે. કેટલા જણા છો ભાઈ એક એક્ટિવા ઉપર? ત્રણ. ત્રણ જણા ભાઈ એક એક્ટિવા ઉપર જઈ રહ્યા છે.
બે જણા, અમે પાંચ જણા, પાંચ જણા, અમે તાર
જો તમે અને તમે બે જણા જ, પાંચ જણા. બરોબર બરોબર. ચલો ઘેર મળીએ હવે ડાયરેક્ટ.
મળીએ તારે, આવો ચાલતા ચાલતા.
ચલો આ રસ્તામાં છે ને આ ખાલી એક રિક્ષા નીકળી એટલી ગલી છે.
તમે જુઓ, આ ઉતરવું પડ્યું હતું સ્પેશિયલ. શું થયું, ગયું નહીં એક્ટિવા?
ટ્રાફિક જામ થઈ ગયો.
ટ્રાફિક જામ થઈ ગયો. જો ભાઈ, આ ટ્રાફિક જામ જો, કેવો ટ્રાફિક જામ થઈ રહ્યો છે.
ખસો ખસો ચાલો.
ખસો ખસો ખસો. જો ભાઈ, આ બાઈકો ને એક્ટિવા ને બધું નીકળે. આટલી નાની ગલીમાંથી ચાલવાનું ને બધી વસ્તુ આ લેવા આયા છે સ્પેશિયલ. ઘેર જઈને ભાઈ પાછા સ્પેશિયલ લેવા આયા. હે જીગા કાકા, સ્પેશિયલ લેવા આયા?
હા હા, સ્પેશિયલ લેવા.
જો ભાઈ, સ્પેશિયલ લેવા આયા છે હવે, પણ અમે તો હેડતા હેડતા જ જઈશું.
સારું.
ભાઈ, આ મેચનો ટ્રાફિક આવી રહ્યો છે પાછળથી, બધો મેચનો ટ્રાફિક આવે. આ રિક્ષાવાળા અંદર જાય, બધા પેસેન્જરને ભરીને હવે આવશે. યાર મેચ હોય કે આઈપીએલ હોય એટલે આ રસ્તો આખો ભરેલો જ હોય અમારે. કશું અત્યારે તો મારો અવાજ નહીં આવતો હોય કદાચ. આ રસ્તો આખો ભરેલો હોય. જો હવે સોસાયટીમાં ભાઈ પહોંચી ગયા છે ફાઇનલી. અમાર પબ્લિક બધી ચાલતી ચાલતી જઈ રહી છે થાકીને. જો અમાર સચિન કાકા ને બધા. હવે સીધા તમને ઘેર મળીએ. ચલો જો ભાઈ, હવે એને ઘેર આવી ગયા ફાઇનલી. બધા થાકેલા. જો બલ્લી, થાક લાગ્યો કે નહીં લાગ્યો? ફૂલ થાક લાગ્યો? ના લાગ્યો? પણ તમે લોકો તો લેટ આયા એટલે પછી.
અને તમે એક્ટિવા
હા સીજુ,
આપણે દસ બાર જણા, બાર જણા.
દેવ થાક લાગ્યો કે નહીં લાગ્યો? જો દેવ તો આઈને જ બધું ચાલુ થઈ ગયું છે ફટાફટ.